ડીસા શહેર ટ્રાફિક પોલીસે આકસ્મિક સ્કૂલ વાન ચેકિંગ હાથ ધરાયું. સરકારના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરતા સ્કૂલ વાન ચાલકો સામે કરાઈ કડક કાર્યવાહી. રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટી અંગેની ઝુંબેશ ચાલી હતી, જ્યારે હવે શાળાઓ શરૂ થતાં રાજ્ય સરકાર દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરવાનો આદેશ કરાતા આજ રોજ ડીસા શહેર ટ્રાફિક પોલીસે સાંઈબાબા સર્કલ સહિત જલારામ સર્કલ પાસે ઝુંબેશ હાથ ધરી છે, જેમાં પ્રથમ દિને ચાર વાહનો જપ્ત કરાયા હતા, જ્યારે ચાર વાહનોને મેમો આપવામાં આવ્યા હતા. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા બાદ સફાળે જાગી ઉઠેલી સરકારે રાજ્યભરમાં શાળા, કોલેજો, ટ્યુશન ક્લાસીસ, મોલ, હોસ્પિટલ, કચેરીઓ, જાહેર સ્થળોમાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરી અનેક એકમોને સીલ કર્યા છે, ત્યારે અનેકને નોટિસ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ ગઈકાલથી શાળાઓ શરૂ થતાં સરકારે સ્કૂલ બસ અને વાન તેમજ રિક્ષાઓની તપાસ કરવાના આદેશ આપ્યા છે, જેના પગલે ડીસા શહેર ટ્રાફિક પોલીસે આજે સ્કૂલ વાન ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. શહેરના ઇન્ચાર્જ ટ્રાફિક પીએસઆઈ એમ.બી. દેવડા, હેડ કોન્સ્ટેબલ દિલીપ પ્રજાપતિ સહિત ટ્રાફિક પોલીસ જવાનો અને ટીઆરબી સ્ટાફે બાળકોને શાળાએ લઈ જતા વાહનોની પરમિટ, ફિટનેસ, પીયુસી, સીએનજી વાહન હોય તો તેનું સર્ટિફિકેટ, સ્કૂલ બસની માન્યતા, ડ્રાઈવરના લાયસન્સ, વીમો, આરટીઓ પાર્સિંગ સહિતના સાધનિક કાગળોની તપાસ હાથ ધરી હતી, જેમાં સ્કૂલ વાહન તરીકે ફરતા ચાર વાહનો ઘેટા બકરાની જેમ વાનમાં બાળકો બેસાડેલ હોય પોલીસે ડિટેન કરવામાં આવ્યા હતા અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અન્ય વાહનો મારફતે શાળાએ પહોંચાડ્યા હતા. વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ચાર વાહનોને મેમો પાવતી આપવામાં આવી હતી. અહેવાલ દરગાજી સંદેશા, બનાસકાંઠા.